અમેરિકાથી ભારતીય ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કર્યા બાદ ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભારતીયો ગેરકાયદેસર રીતે અમેરિકા કેવી રીતે પહોંચે છે? ઈડીની તપાસમાં ખુલાસો થયો છે કે ભારતીયોને ગેરકાયદેસર રીતે કેનેડા અમેરિકા સરહદ પાર કરાવવામાં મદદ કરવા પાછળ એક મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે. આ નેટવર્ક કેનેડિયન કોલેજોમાં નકલી પ્રવેશ આપવાના નામે ભારતીયોને ગેરકાયદેસર રીતે અમેરિકા મોકલે છે. ભારતીયો માટે વિદ્યાર્થી વિઝા બનાવવામાં આવે છે અને તેમને કેનેડા મોકલવામાં આવે છે. આ પછી કેનેડા અમેરિકા સરહદ પાર કરાવવામાં આવે છે. હવે એજન્સીઓએ આઠ હજારથી વધુ આવા વ્યવહારોની તપાસ પણ શરૂ કરી દીધી છે જે વિદેશી દેશો સાથે સંબંધિત છે. આ મામલે કેટલીક આંતરરાષ્ટ્રીય નાણાકીય કંપનીઓ પણ આગળ આવી છે જે વિદેશમાં પૈસા મોકલવામાં મદદ કરે છે. હકીકતમાં, થોડા દિવસો પહેલા અમેરિકન વાયુસેનાનું એક વિમાન અમેરિકાથી એકસો ચાર ભારતીય ઇમિગ્રન્ટ્સને લઈને અમૃતસર પહોંચ્યું હતું. આ પછી ગેરકાયદેસર રીતે અમેરિકા જતા લોકો અંગે ચર્ચા શરૂ થઈ. અધિકારીઓએ જણાવ્યું હતું કે તપાસમાં જાણવા મળ્યું છે કે કેનેડા, ભારત અને અમેરિકામાં એજન્ટોનું એક મોટું નેટવર્ક છે જે અમેરિકાની કોલેજોમાં નકલી પ્રવેશ, તેમના રોકાણ, વિઝા મેનેજમેન્ટ અને અન્ય કાનૂની મુદ્દાઓ દ્વારા કેનેડા આવતા ભારતીયોને મદદ કરે છે. ગુરુવારે સંસદમાં અમેરિકાથી ભારતીય નાગરિકોને દેશ નિકાલ કરવાનો મુદ્દો જોરશોરથી ઉઠાવવામાં આવ્યો હતો. દરમિયાન ઈડીએ ખુલાસો કર્યો છે કે છેલ્લા ત્રણ વર્ષમાં અમેરિકામાં ગેરકાયદેસર રીતે પ્રવેશેલા લગભગ ચાર હજાર બસો ભારતીયોની તપાસ ચાલી રહી છે. ઈડીએ ગુજરાત અને પંજાબમાં સક્રિય એજન્ટોના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે જે વિવિધ માર્ગો દ્વારા ગેરકાયદેસર રીતે ભારતીયોને અમેરિકા મોકલી રહ્યા છે. આ તપાસ દરમિયાન ચાર હજારથી વધુ શંકાસ્પદ નાણાકીય વ્યવહારો પણ સામે આવ્યા છે જેના દ્વારા ભારતીયો પહેલા કેનેડા અને પછી ત્યાંથી અમેરિકા લઈ જવામાં આવે છે. એક અહેવાલ મુજબ ઈડીની તપાસમાં ખુલાસો થયો છે કે એજન્ટોએ ગેરકાયદેસર સ્થળાંતર માટે શિક્ષણના નામે છટકું ગોઠવ્યું હતું. આ અંતર્ગત અમેરિકા જવા ઈચ્છતા ભારતીય નાગરિકોને પહેલા કેનેડિયન કોલેજોમાં પ્રવેશ આપવામાં આવતો હતો. આ આધારે તેને કેનેડાનો વિઝા મળશે અને ત્યાં પહોંચ્યા પછી તે કોલેજનો અભ્યાસ છોડીને યુએસ બોર્ડરમાં પ્રવેશ કરશે. ઈડીના રિપોર્ટ મુજબ આ કોલેજોની ફી ચૂકવવા માટે નાણાકીય સેવા કંપનીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે સાત સપ્ટેમ્બર બે હજાર એકવીસથી નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતમાંથી કેનેડા સ્થિત વિવિધ કોલેજોમાં આઠ હજાર પાંચસો વ્યવહારો કરવામાં આવ્યા હતા. આમાંથી ચાર હજાર ત્રણસો ડુપ્લિકેટ વ્યવહારો હોવાનું જાણવા મળ્યું છે, જે દર્શાવે છે કે ચાર હજાર બસો વ્યવહારોનો ઉપયોગ ગેરકાયદેસર રીતે યુએસ જવા માટે કરવામાં આવ્યો હતો. ઈડીના રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે એજન્ટો દરેક વ્યક્તિને ગેરકાયદેસર રીતે અમેરિકા મોકલવા માટે ચાલીસથી પચાસ લાખ રૂપિયાની રકમ મેળવતા હતા.
આ પછી તેઓ વિદ્યાર્થીઓના નામે કેનેડિયન કોલેજમાં પ્રવેશ મેળવતા હતા અને ફી ચૂકવતા હતા. જ્યારે તે વ્યક્તિ કેનેડા પહોંચે ત્યારે કોલેજમાં તેનો પ્રવેશ એક યા બીજા બહાનાથી રદ કરાવી દેતા હતા. આ પ્રક્રિયામાં સાહીઠ લાખ રૂપિયાથી એક કરોડ રૂપિયા સુધીની રકમ ઉપાડી લેવામાં આવતી, પરંતુ તેનાથી તેમના વિઝા ઉપર કોઈ પણ પ્રકારની અસર થતી નહીં. તપાસમાં એ પણ જાણવા મળ્યું કે એજન્ટોએ વિવિધ નાણાકીય પ્રક્રિયાઓનો ઉપયોગ કરીને પૈસા છુપાવવાનો પ્રયાસ કર્યો હતો. સંબંધિત મુસાફરી કરનાર માટે એક નવું બેંક ખાતું ખોલાવવામાં આવ્યું, જેમાં પૂરતું ભંડોળ જમા કરાવવામાં આવતું હતું. ત્યારબાદ તેને ફિક્સ ડિપોઝિટમાં બદલીને ઓવરડ્રાફ્ટ એકાઉન્ટ તરીકે ઉપયોગમાં લેવાતું, જેમાંથી ફી ચૂકવવામાં આવતી. એડમિશન રદ થતાની સાથે જ ઓવરડ્રાફ્ટ ખાતા દ્વારા પૈસાને ત્રીજા વ્યક્તિને ટ્રાન્સફર કરવામાં આવતા હતા. ઈડીએ દસ અને ઓગણીસ ડિસેમ્બરના રોજ મુંબઈ, નાગપુર, ગાંધીનગર અને વડોદરામાં દરોડા પાડ્યા હતા, જ્યાં જાણવા મળ્યું કે બે સંસ્થાઓ વિદેશમાં ભારતીયોના પ્રવેશ માટે કમિશન પર કામ કરી રહી હતી. આમાંથી એક સંસ્થા મુંબઈમાં અને બીજી નાગપુરમાં આવેલી છે. આ ઉપરાંત ઈડીને એ પણ જાણવા મળ્યું કે ગુજરાતમાં એક હજાર સાતસોથી વધુ એજન્ટો અને સમગ્ર ભારતમાં ત્રણ હજાર પાંચસોથી વધુ એજન્ટો છે, જેમાંથી આઠસોથી વધુ કાર્યકર્તાઓ સક્રિય છે, જે ભારતીય નાગરિકોને કેનેડા અને અમેરિકા મોકલવામાં મદદ કરી રહ્યા છે. કેનેડામાં એકસો બાર કોલેજો એક સંસ્થા સાથે અને એકસો પચાસથી વધુ બીજી સંસ્થા સાથે કરાર ધરાવે છે. કેનેડાની સરહદ પારથી ભારતીયોને દાણચોરી સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં તપાસ કરી રહેલા એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે શોધી કાઢ્યું છે કે બસો બાસઠ કેનેડિયન કોલેજોએ બે ભારતીય માનવ તસ્કરી ગેંગ સાથે પણ કરાર કર્યા હતા. ઈડીએ ગુજરાત પોલીસ દ્વારા નોંધાયેલી એફઆઈઆરના આધારે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં આ તપાસ શરૂ કરી હતી. આ એફઆઈઆર બે હજાર બાવીસમાં કેનેડા અમેરિકન સરહદ પર ઠંડીને કારણે ગુજરાતના ચાર ભારતીય નાગરિકોના મૃત્યુ બાદ નોંધવામાં આવી હતી. અમેરિકામાં ગેરકાયદેસર રીતે સરહદ પાર કરવાનો પ્રયાસ કરવા બદલ સાત અન્ય ભારતીયોની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ કેસમાં ભાવેશ પટેલ નામના વ્યક્તિની સંડોવણી સામે આવી છે, જેને ગુજરાત સ્થિત શિક્ષણ અને ઇમિગ્રેશન ફર્મ કેઆઈઈસી ઇન્ટરનેશનલ એલએલપી દ્વારા મૃતક માટે કેનેડાના વિઝાની વ્યવસ્થા કરી હતી. આ પેઢી અન્ય ઘણા ગેરકાયદેસર ઇમિગ્રેશન કેસોમાં પણ શંકાના દાયરામાં છે. આ સંગઠિત ગેંગનો પર્દાફાશ કરવા માટે ઈડી હવે આ તમામ વ્યવહારો, એજન્ટો અને કંપનીઓની વિગતવાર તપાસ કરી રહી છે.